કેટલાક સ્થાનિકો ટાર્ગેટ કરતા હોવાનો આરોપ જૂનાગઢની માણાવદર વંથલી બેઠક પરથી ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ લગાવ્યો છે. અરવિંદ લાડાણી અનુસાર જે લોકો સળી કરે છે તેને હું જવાબ આપતો નથી. લાડાણીએ એવો પણ આરોપ લગાવ્યો કે આવા લોકો સોશિયલ મીડિયામાં મને બદનામ કરે છે, ષડયંત્ર રચે છે, પરંતુ આવા સળી કરવાવાળા લોકોને હું ફોન પણ ઉપાડતો નથી. સાથે તેમણે એવી પણ સ્પષ્ટતા કરી કે હું મારા વિસ્તારના લોકોના સતત સંપર્કમાં છું અને તેમની સમસ્યાનો ઉકેલ લાવવા માટે હું કાર્યરત પણ છું.
નહીં, ખેડૂત દ્વારા નથી તો ક્યાંક ને ક્યાંક મારા વિઘ્ન સંતોષી માણસો હોય, મીડિયાવાળા સમક્ષ આવીને કહેતા હોય. ખેડૂતને હું જવાબ દેતો જ હોય, પણ મને ક્યાંક ખબર હોય કે ક્યાંક કોઈ હરી કરવાવાળા હોય, એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી. વંથલી મારું કાર્યાલય ટૂંક સમયમાં ચાલુ થશે. ના, એવું કાંઈ નથી. કાર્યાલય કરવું ના કરવું એ મારી ઈચ્છાની વાત હોય છું. લોકો એને સતત સંપર્કમાં હોય, એવું નથી કે કાર્યાલય હોય તો જ બધોય વહીવટ થઈ શકે. નહીં, ખેડૂતની તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. મારી સામે લઈ આવો એવો કોઈ ખેડૂત હોય તો. હા, એ મેં જોયો તો વિડીયો વાયરલ થયો તો એ જ કે, હા એ જ ને. એમાં એક એક ક્યાંક છે ને કવરેજ ના હોય ને, ક્યાંક મિટિંગમાં હોય, પછી વિડીયો આવે ને પછી હું જોઈ લઉં, પછી મારે એને ફોનમાં જવાબ દેવાનો થતો નથી. એને મને રજૂઆત તો કરી દીધી.
તો ધારાસભ્યોને આવતા ફોન કોલ્સ મુદ્દે ધારાસભ્ય સંજય કોરડિયાનું નિવેદન. ધારાસભ્ય તરીકે દરેક ફોન ઉપાડીને જવાબ આપવો જોઈએ. ધારાસભ્યએ જ બોલવામાં ધ્યાન રાખવું જોઈએ. ફોન કરનાર ઉશ્કેરવાના પ્રયાસો કરતા હોય છે તેવું પણ કોરડિયાએ કહ્યું છે. તો ધારાસભ્ય કંઈક બોલી નાખે તો વાયરલ થઈ જાય છે. કેટલાક લોકો હેરાન કરવા માટે પણ આવા ફોન કરતા હોય છે. ઓડિયો વાયરલ થવાના ડરે ફોન ઉપાડવાના બંધ ન કરાય. તમામ ફોન ઉપાડીને વ્યવસ્થિત જવાબ આપવો જોઈએ તેવું પણ સંજય કોરડિયાએ કહ્યું છે.
પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોનો હક છે કે ધારાસભ્યને ફોન કરે, અને આમાં કોઈ મીટર આવતું નથી કે કે વ્યક્તિ શેના માટે ફોન કરે છે. પણ આપણો જવાબ, આપણો વ્યવહાર, પછી એ જેન્યુઅન ફોન હોય કે રેકોર્ડિંગ કરીને કોઈને વાયરલ કરવા માટેનો હોય, જવાબ આપણો એવો જ હોવો જોઈએ કે જે આપણે રિયાલિટીમાં હોય છે. એટલે આમાંથી લોકોની વાત હોય છે તો આપણે ડરવાની જરૂર નથી. પ્રજાના પ્રતિનિધિ તરીકે જે હકીકત છે વાત, એને આપણે સ્પષ્ટ પ્રમાણે એને કહેવી જોઈએ અને એ વાતને ભલે વાયરલ કરે. ઘણી વખત લોકો ઉશ્કેરતા હોય છે આપણે બોલવા માટે કે આમ નથી કરતા તેમ, એટલે આપણે કંઈક આપણી જીભ લપસી જાય તો એને એ જ મુદ્દો જોતો હોય છે. એટલે અત્યારની જે પરિસ્થિતિ છે એમાં મોટા ભાગના ફોનો આવા આવતા હોય છે, પણ એનાથી એવું તો આપણે ખબર નથી કે કોઈનો ફોન આવે છે તો એ શું કામ માટે આવે છે. એટલે ફોન ઉપાડવો જોઈએ, એને જવાબ આપવો જોઈએ, અને જે એને ગોળ ગોળ જવાબ આપતા હોય, પ્રશ્ન પૂછી અને એની જે પરિસ્થિતિ હોય તો એને ટેકનિકલી કઈ રીતે સમજવી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે આપણી ફરજ છે. એટલે આવા ફોનથી કોઈ બી જવું નહીં. અને વાયરલ થાય તો સારી વાત છે ને, આપણે ખરાબ બોલી છીએ, ક્યારેક ઉશ્કેરાઈ જાય છે, આપણી ઉપર કંટ્રોલ ગુમાઈ જાય છે તો આ પરિસ્થિતિ આવે, પણ એ ન આવે તો એવો આવવો જ ન જોઈએ. એટલે એક જવાબ તો આપવો જ જોઈએ. દરરોજ અમને પણ ખેડૂતની બાબત હોય, બીજા રસ્તાઓની બાબત હોય તો આવતા હોય છે, તો એને એવી રીતે જવાબ આપી કે એને વાયરલ કરતાં પહેલાં વિચારવું પડે કે નહીં, જવાબ એમનો વ્યવસ્થિત હતો, તો એ આપણી ફરજ છે. એ પાંચે આંગળી સરખી હોતી નથી અને પરિવારમાં પાંચ ભાઈઓ હોય છે એ પણ સરખા હોતા નથી. એટલે બધાની કામ કરવાની પદ્ધતિ અલગ હોય છે, વાત કરવાની પદ્ધતિ અલગ હોય છે, બધાના વ્યવહારો અલગ હોય છે, બધાના સ્વભાવ હોય. તો એક પ્રકૃતિનો નિયમ છે, કુદરતી દેણ છે.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો વિડીયો વાયરલ થયો છે. એમણે કહ્યું છે કે ઘણા લોકો ધારાસભ્યને સરી કરતા હોય છે અને એવા લોકોને હું જવાબ આપતો નથી. તો જ્યારે અરવિંદભાઈ કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે બહુ એક્ટિવ હતા. આટલા ભારતીય જનતા પાર્ટીના જુવારની અંદર પણ એઓ ચૂંટાઈ આવેલા અને જો ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમનું પરિવર્તન થઈ ગયું કે લોકોના ફોન ઉપાડવાના બંધ કરી દીધા. રાજકારણની અંદર લોકોએ જ્યારે તમને મત આપીને ચૂંટ્યા હોય ત્યારે તમારે દરેક લોકોના ફોન ઉપાડવા જોઈએ. અને એમને કહ્યું કે સરી ધારાસભ્યને સરી શા માટે કરે સમજાતું નથી. ધારાસભ્ય પોતાના મત વિસ્તારની અંદર જતા હોય, કામ કરતા હોય. અમે આ સાત આઠ વર્ષથી ધારાસભ્ય છીએ, આજે અમને કોઈ ખોટી રીતે ફોન કરતું નથી, ફોન કરીને કોઈ હેરાન કરતું નથી કે અમને કોઈ સરી કરવાનું હિંમત કરતી નથી. તમે લોકોની વચ્ચે રહેવું નથી, માત્ર ભારતીય જનતા પાર્ટીના નામે ચૂંટાઈ જવું છે. અને હાલ જે સૌરાષ્ટ્રની અંદર મહત્વના ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની રજૂઆત કરવી નથી અને એટલા માટે લોકો તમને સરી કરે અને લોકો ઘેર પણ મોકલી દે.